નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પાલનપુર ગાંધીનગરના પચાસ પ્રવાસીઓ જમ્મુ કાશ્મીરથી વતન પરત ફર્યા. રામબન હોરારત આતંકી હુમલાથી ફસાયા હતા. જમ્મુ અને કાશ્મીરના રામબનમાં વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વાદળ ફાટવાની દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં અનેક વિસ્તારમાં ભારે વરસાદ થવાથી ભૂસ્ખલન થયું હતું. જ્યારે જમ્મુ કાશ્મીરના પ્રવાસે ગયેલા ગુજરાતીઓ કુદરતી આફતના કારણે ફસાયા હતા, જેમાં રામબન જિલ્લાના અને હાઈવે નંબર ચૌદ પર બનાસકાંઠાના પાલનપુર અને ગાંધીનગરના પ્રવાસીઓ અટવાયા હતા, જેને લઈને ભારતીય સેના અને પ્રશાસનો દ્વારા ગુજરાતના પ્રવાસીઓને આર્મી કેમ્પમાંથી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે શનિવારે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસ, છ દિવસ બાદ પાલનપુર ગાંધીનગરના પચાસ પ્રવાસીઓ હેમખેમ વતન પરત ફર્યા છે. બનાસકાંઠા ગાંધીનગરના પચાસ પ્રવાસી હેમખેમ વતન ફર્યા. જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લાને હાઈવે નંબર ચૌદ પર બનાસકાંઠા અને ગાંધીનગરના પચાસ પ્રવાસીઓ ભૂસ્ખલનને કારણે ફસાયા હતા. આ મામલે બનાસકાંઠાના કલેક્ટરને રામબનના કલેક્ટર સાથે વાતચીત કરી હતી. ગુજરાત પોલીસે જમ્મુ કાશ્મીરના પોલીસ કંટ્રોલ રૂમ અને રામબન એએસપી સાથે સંપર્ક કરી પ્રવાસીઓની માહિતી મેળવી હતી. જ્યારે આ પછી તમામ પ્રવાસીને નજીકના આર્મી કેમ્પ ખાતે લઈ ગયા હતા, જ્યાં પ્રવાસીઓને જરૂરી પાયાની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. કુદરતી આફત વચ્ચે પહલગામમાં આતંકી હુમલાથી પ્રવાસીઓ ચિંતામાં મુકાયા હતા. જ્યારે બનાવ બાદ ગાંધીનગર અને પાલનપુરના પ્રવાસીઓને વતન પરત લવાતા હાશકારો અનુભવ્યો હતો. જ્યારે તમામ પ્રવાસીઓએ પહલગામ આતંકી હુમલાને લઈને ભારે રોષ વ્યક્ત કર્યો હતો અને આતંકવાદીઓને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી સરકારને માંગ કરી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.